ફરી એકવાર આપણી યુટ્યુબ ચેનલ Nakum Harishની અંદર આજના વિડીયોની અંદર વાત કરીએ મિત્રો, ખેડૂતો માટે એક મહત્ત્વના સમાચાર મળી રહ્યા છે. મિત્રો, ઘણા બધા ખેડૂતોની કોમેન્ટ હતી કે સાહેબ, i khedut portal છે ક્યારે શરૂ થશે? મિત્રો, i khedut portal છે મિત્રો અપડેટની અંદર હતું અને વિશેષ મિત્રો નવું પોર્ટલ છે શરૂ થઈ ગયું છે અને એના માટે લાભાર્થીઓ છે ખાસ કરીને નોંધણી એટલે કે રજીસ્ટ્રેશન છે ફરજિયાત છે અને હાલની અંદર નવી છેતાલીસ જેટલી યોજનાઓ પણ શરૂ થઈ ગઈ છે. તો આઈ ખેડૂતનું પોર્ટલ છે હાલ શરૂ થઈ ગયું છે. હવે વિગતવાર માહિતી મેળવીએ કેવી રીતે રજીસ્ટ્રેશન કરવું છે, હાલ અપડેટની અંદર છે કે કોઈ પ્રોબ્લેમ આવે છે, એની વિશેષ આજના વિડીયોની અંદર ચર્ચા કરવાની છે. તો આ વીડિયો છે તમારા ખેડૂત મિત્રો સુધી અવશ્ય શેર કરી દેજો અને ચેનલની અંદર નવા આવેલા હોય તો ચેનલને પણ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. વાત કરીએ ખેડૂતો માટેનું પોર્ટલ એટલે કે i khedut portal. મિત્રો, તમામ સરકારની જે સબસિડીની યોજનાનો લાભ લેવા માટે છે ખેડૂતોએ ખાસ કરીને i khedut portal ઉપર છે ફોર્મ ભરતા હોય છે. અને મિત્રો, આ વેબસાઇટ છે એ ઘણા દિવસોથી અપડેટમાં છે હતી અને અત્યારે મિત્રો નવી વેબસાઇટ છે i khedut two point zero હેઠળ છે લાભાર્થીએ જે લોકોએ ફોર્મ ભરવાનું થશે એ લોકોએ નોંધણી છે કરવી ફરજિયાત રહેશે, એટલે કે રજીસ્ટ્રેશન છે ફરજિયાત રહેશે. ત્યારબાદ છે તમે સબસિડીની અંદર છે ફોર્મ ભરી શકશો. એના માટે i khedut portal ખોલવા માટે છે તમારે જે વેબસાઇટ હતી i khedut dot Gujarat dot G O V dot in, બરાબર, તમારા મોબાઈલ કે પીસીની અંદર ખોલી લેવાની છે મિત્રો. આ ત્યારબાદ છે તમારે શું કરવાનું છે કે અહીંયા ત્રણ જે ડોટ આપેલા છે એના ઉપર ક્લિક કરવાનું છે. મિત્રો, તમારે યોજના ચેક કરવી છે. હાલની અંદર જે અત્યારે ટોટલ છે મિત્રો છેતાલીસ જેટલી યોજનાઓ શરૂ છે, એને ચેક કરવા માટે અહીંયા તમારે ક્લિક કરવાનું છે ત્રણ ડોટ ઉપર, બરાબર. અહીંયા યોજના છે એના ઉપર તમારે ક્લિક કરવાનું છે. રજિસ્ટ્રેશનની પણ આગળ વાત કરું છું, એની અંદર તમારે ખેતીવાડી યોજના, પશુપાલન યોજના, બાગાયતી યોજના, મત્સ્યપાલન યોજના. તો અત્યારે હાલ જે મિત્રો યોજના છે છેતાલીસ જેટલી યોજના શરૂ છે બાગાયતીમાં છે, બરાબર. તો બાગાયતી ઉપર ક્લિક કરશો એટલે આ પ્રકારનું પોર્ટલ છે એક તમને ખુલી જશે, બરાબર. તમે જોઈ શકો છો લણણીના સાધનો માટે છે મિત્રો, એના જે કહેવાય ને કે દસ્તાવેજો કઈ જરૂર પડશે મિત્રો, તારીખ છે એક છેલ્લી તારીખ છે ફોર્મ ભરવાની કઈ છે, બરાબર, ચોવીસ ચોવીસ ચાર બે હજાર પચીસથી એકત્રીસ પાંચ બે હજાર પચીસ, બરાબર. એની તમારે વધારે માહિતીની જરૂર હોય તો એ વધુ વિગત ઉપર તમારે ક્લિક કરવાનું. એટલે તમામ આવી રીતે છે મિત્રો ટોટલી છે દસ દસ યોજના લેખે આ ટોટલી જે કહેવાય ને કે ચાલીસ યોજના પ્લસ આ પાંચમા નંબરમાં છ યોજના, એટલે ટોટલ છેતાલીસ જેટલી યોજનાઓ છે મિત્રો, કેળને લગતી, ડ્રીપ ઇરિગેશન પાણીના ટાંકાને લગતી છે, બરાબર. આ તમામ જે છેતાલીસ જેટલી યોજના શરૂ છે. આમાં એ ફોર્મ ભરવા માટે તમારે રજિસ્ટ્રેશન કરવું તો ફરજિયાત છે મિત્રો. એટલે એના માટે તમારે રજિસ્ટ્રેશન કરવા માટે છે આ પોર્ટલ ઉપર તમારે આવવાનું છે, એના હોમ પેજ ઉપર અહીંયા નોંધણી રજિસ્ટ્રેશન છે એના પર ક્લિક કરવાનું છે. પણ હાલ મિત્રો તમારે અહીંયા જે નોંધણી રજિસ્ટ્રેશન ઉપર ક્લિક કરશો એટલે તમારે પસંદ કરો, લાભાર્થીનો પ્રકાર છે પસંદ કરવાનો છે. અહીંયા તમારે ખેડૂત હોવ તો ખેડૂત તમારે પસંદ કરવાનું છે. ખેડૂત પસંદ કર્યા બાદ છે મિત્રો તમારે છે નીચે એક પેજ છે તમારું ખુલી જશે, તમારો જિલ્લો તાલુકો છે નાખવાનો રહેશે. અને હાલ જે પોર્ટલ છે મિત્રો શરૂ થઈ ગઈ છે. ત્યારબાદ ઘણા બધા ટેકનિકલ પ્રશ્ન છે આવતા હોય છે, તો આ પ્રશ્નને હજી નવી જ પોર્ટલ શરૂ થઈ ગઈ છે મિત્રો, એટલે જે ટેકનિકલ ઇસ્યુ છે થોડા ઘણા આવતા રહેશે. એટલે ખાસ મિત્રો અહીંયા તમારે ખેડૂત સિલેક્ટ કર્યા બાદ છે તમારો જિલ્લો સિલેક્ટ કરવાનો છે. અત્યારે તમે જિલ્લો સિલેક્ટ કરવા દેશો એટલે કે અહીંયા નો ડેટા બતાવશે મિત્રો. હાલ છે રજિસ્ટ્રેશનની પ્રક્રિયા છે મિત્રો. હાલ પોર્ટલ છે આજે શરૂ થઈ ગયું છે, એટલે આ ટેકનિકલ ઇસ્યુ છે એ ટૂંક સમયની અંદર સોલ્વ થઈ જશે મિત્રો. અહીં તમારો જિલ્લો બતાવશે મિત્રો, ત્યારબાદ તમારું ગામ, તાલુકો, બરાબર તમામ ડિટેલ છે શો થવા માંડશે. પણ અત્યારે હાલ મિત્રો જે ટેકનિકલ તમે એરર છે ફેસ કરી રહ્યા હશો, તમે અત્યારે ખોલશો આ નોંધણી રજિસ્ટ્રેશન, બરાબર, એટલે આમાં કોઈ ટેકનિકલ અત્યારે છે એ થોડી નાના મોટી ખામી છે અત્યારે રહેતી હશે મિત્રો. એટલે આ પોર્ટલ છે ટૂંક સમયની અંદર શરૂ થઈ જશે અને શરૂ થઈ જશે એટલે A to Z A to Z તમારું રજિસ્ટ્રેશન છે કેવી રીતે કરવું, બરાબર, આ તમામ માહિતી આપણી ચેનલના માધ્યમથી મળશે, તો ખાસ ચેનલ સાથે જોડાયેલા રહેશો. તમારે રજિસ્ટ્રેશન કરવું ફરજિયાત છે. રજિસ્ટ્રેશન કર્યા બાદ જ તમે યોજનાની અંદર ફોર્મ ભરી શકશો. એટલે હવે ખેડૂત રજિસ્ટ્રેશન ફરજિયાત થઈ ગયું મિત્રો. એટલે કે I khedut portal ઉપર પણ તમારે રજિસ્ટ્રેશન છે કરવું ફરજિયાત છે મિત્રો. આ રજિસ્ટ્રેશનની પ્રક્રિયા છે ટૂંક સમયની અંદર પોર્ટલ શરૂ થઈ ગયું છે. હાલ ટેકનિકલ પ્રોબ્લેમ છે આવતા હોય છે નાના મોટા, તો આ પ્રોબ્લેમ સોલ્વ થશે એટલે ટૂંક જ સમયની અંદર વિડીયો બનાવીને જાણ કરશું, તો ખાસ ચેનલ સાથે જોડાઈ જજો. અને તમામ પ્રકારની યોજના છે, ખેતીવાડીની યોજના, પશુપાલન યોજના, તમામ યોજના છે, આ માહિતી મળતી રહે તમને એના માટે.